આજો લંગરિયો, આજો લંગરિયો, જો જો હાથમાં લંગર નાખે. ક્યાં તારું પોગી જવાનું લંગર તારું? આમ જો કેવો કેવા પણ આમ જો, એ બાપા, એ વહી ગયું, વહી ગયું ઠેઠ. મિત્રો, આપણે થઈ ગયા છીએ કાળા, કારણ કે આપણે 2 દિવસ તડકામાં તડકામાં નકરા પતંગ જ ચગાય છે ધાબા પર. મિત્રો પકડ, પકડ, ફોન પકડ. મિત્રો, લંગર નાખવો છે ભાઈ.
નાખ નાખ, આવી ગયો, આવી ગયો, નાખ.
ક્યાં છો?
હાલ અહીંયા ઉપર.
તો કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું આપણા નવા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, મસ્ત મજાની શુભ સવાર થઈ ગઈ છે અને ઉત્તરાયણ પતી ગઈ છે. મિત્રો, આજે છે ઉત્તરાયણનો બીજો દિવસ, એટલે કે આજે મિત્રો પતંગ તો ચગાવે તે, પણ અમારી પાસે પતંગ રહ્યા નથી. પતંગ તો રહ્યા જ, પણ આ બધા મિત્રો ગાંડાની જેમ ફાડી નાખ્યા છે. બધા પગ મૂકે ને કોક ખેં મારવા આમ કાપી નાખે ને કોક ફાડી નાખે ને એટલા પતંગ ફાડ્યા છે ને મિત્રો, વાત ન પૂછો. કમસે કમ 50-25ની ઉપર તો પતંગ ફાડી જ નાખેલા છે ને. અને કાલ પાછા ઊભા રહ્યા મિત્રો વાડી પાસે, ઓલા ધાબા પાસે ઊભા રહ્યા સાંજે. મિત્રો, સાંજે પતંગ સગાવવાનો સમય આવ્યો તો સાંજ સુધી બધા પતંગ સાફ કરી નાખ્યા અમને. અને વધ્યા હતા તો ઘણા મિત્રો, પણ બધા ફાટલા હતા. તો જોઈએ આજે સગાવા જવું છે, જઈએ હવે સગાવા જાવી કે ન જાવીએ તો તમને દેખાડશું જાવી તો. બાકી તો આપણે આપણો દિવસ ચાલુ કરી દઈએ મિત્રો. તો મિત્રો, સવારના વાગી ગયા છે 11 ને ઉત્તરાયણ વહી ગયા પછી તો અમે સગા આવી. હું ને કેવલો આવ્યા છે. કેવલો તો આ સગા, એની પતંગ આમ છે ને મારી પતંગ આમ છે. સૂર્યનારાયણ પાસે એટલે મિત્રો દેખાય નહીં, એકદમ સ્થિર પતંગ છે. શું થયું લ્યા, હલવાઈ ગયો? અને સ્થિર પતંગ પકડીને ઊભો છું મિત્રો હું. ના મસ્તીને હમણાં પેચ બેચ કાંઈ લાગતા નથી, કારણ કે પતંગ આસપાસ દેખાતા ઢીલ મૂકવાનું થાય છે મિત્રો આજ તો, કારણ કે હવે ઓલા એક કાપી નાખ્યો અને હવે આપણે ઢીલ મૂકવાનું થાય, કારણ કે આજ બધી દોરી બોરી પતાવી નાખવાની, આજ કાંઈ કામ નથી હવે કાલ. અને મિત્રો, પતંગ ઢબે છે ધીરે ધીરે, તો આજ ચગાઈ નાખવાની છે બધી દોરીને પતંગને. એ મિત્રો ઢેબ્યો ઢેબ્યો. શું મિત્રો, પતંગ તો એક સગાયો છે, પણ એ મારો બેટો ઉપર ને ઉપર જ રહે. સૂર્યનારાયણ સીધો સામે, સૂર્યનારાયણ પહેરીને ઊભો રહેશે. આ ચશ્મા પહેરીને સગાયો છે. આમ પાછો તો ચશ્મા વાળી એ વાળી ચશ્મા મૂકને. પતંગ મિત્રો ખાલી ઉપર ઉપર રહે છે ને બીજા બધા પતંગ હેઠે સગે છે ને એની બધા કરતા ઉપર પતંગ સગે છે ને પતંગ હેઠે ધપતો નથી. ને આ બે જો ઘૂંસવાળા ન કાઢો હવે, કાલ આજ કિયર પતી ગયો, એને કાપી નાખવાના હોય હવે. નથી. હા મિત્રો, નાયા થઈ વગરના સડી ગયો છું. નાવાનું એવું થયું, કંટાળો આવે, ટાઈટ લાગતી હતી એટલે નાવા ન ગયો. પાણી ઊનું હતું ને એટલે નાયા વગરનું ગયા, સમજાવ?
આપણો વિરોધી તો સામે આપણો વિરોધી તો સામે છે.
મેં થોડોક આમાં શેકાઈ જાવ ને. કયો વિરોધી?
આપણો વિરોધી.
એ આપણો વિરોધી ટીટા, આ ટીટો તો આ ટીટાને બોલાવ્યો નહીં, કાલ પતંગ લઈ ગયો, કાલ પાછો આજ લઈને ન આવ્યો. પતંગ જ બધા પતી ગયા હતા, તો એક બે થોડાક પતંગ હેઠા પડ્યા હતા, એ લઈને આવ્યા ને આ સગાયા છે. અને ટીટો સામે ધાબે જઈને વહી ગયો છે. એ હવે નહીં આવે, અહીં નહીં આવે હવે. પતંગ આજ મિત્રો થોડા ઘણા સગે છે, બહુ તો સગતા નથી, કારણ કે કાલ ઉત્તરાયણમાં એટલા નથી સગ્યા, તો આજ શું સગવાના મિત્રો, સાચી વાત ને? અને હું પકડીને બેઠો ફિરકી મિત્રો, કારણ કે તડકો લાગે આમો સૂર્યનારાયણ આમો આંખો જ નથી જતી મિત્રો, એટલો તડકો લાગે છે હકીકતમાં. આજ તડકો વધારે લાગે, કારણ કે આજ હવાય નથી મિત્રો ને સૂર્ય બહુ છે, એટલે શું કે તડકો બહુ લાગે છે. એટલે નાનકો જો નાનકો ઓલા ધાબે દૂરી અહીંયા રહ્યા.
સગાઈ ને સગાઈ કોઈ સગાવે નહીં મિત્રો. મારી ધાક એટલી ને હું આ ઊભો ને કોઈ સગાવે નહીં આસપાસ, ખબર છે? આ બી ગયો, આ ઉતરી ગયો. હા ઢીલ જ ના. હા મિત્રો, એક આટલી દોરી લઈને તડક તડક કરે કે આય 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 એમ કર્યા કરે. બોલો શું કરવું આમનું? તડકો એટલો છે ને મિત્રો, કાલ શું છે હવા હતી ને તડકો હતો એટલે વાંધો ન આવતો. આજ તો હવા નથી ને તડકો ફૂલ છે એટલે વાંધો આવે છે. ને ઓલી સ્કૂલની બેલ વાગે મિત્રો, આજ સ્કૂલ બંધ છે પણ બેલ વાગે છે સ્કૂલની, બોલ. અને ડીજે બીજે આજ કાંઈ છે નહીં મિત્રો, ઉતાર નહીં. આજો લંગરિયો, આજો લંગરિયો, જો જો હાથમાં લંગર નાખે. ક્યાં તારું પોગી જવાનું લંગર તારું? આમ જો કેવો કેવા પણ આમ જો, એ બાપા એ વહી ગયું, વહી ગયું, ઠેઠ ઠેઠ પોગી ગયું લંગર તારું. હું આમ પાછો આમ નાખે એમ ને કે લંગર ઠેઠ પોગી જવાનું હોય જાણે. ચશ્મા ચશ્મા, અરે ઓલા ચશ્મા મારા કાલ ક્યાં ગયા? કેલા ઓલા તું પહેરા દી કોણ યાર? કેલા પકડતા
હું શું કરું?
ફિરકી પકડ.
હાલે હું લાવ ઘુસરા લંગર નાખું.
કયું ઘૂસરા ક્યાં એલા તને દેખાય? એટલું બધું ન જાય દોરી પથ્થર જોઈએ એની હાટું ભાઈ.
એ ગયું કાળિયા.
આ બધા લંગર નાખવાની ટ્રાય કરે. બોલો મિત્રો, એ જા કોણે કાપ્યું? તું એ નથી કાપ્યું, હું ખોટે ખોટે રાયડું નાખાય. એક તો હા બે ગયું કાલ મિત્રો, હા બે ગયો, હા બે ગયો, હા રાયડું પાડી પાડી. યે યે નાખ નાખ, એ લાય હું નાખું, લાય હું નાખું, લાય હું નાખું, લાય લાય, આ પકડ, આ પકડ, ફોન પકડ. મિત્રો લંગર નાખવો છે ભાઈ.
નાખ નાખ, આવી ગયો, આવી ગયો, નાખ.
ક્યાં છે ઓલું?
હાલ અહીંયા જ ઉપર નાખ નાખ, શું કરીને નાખજે, જોરથી નાખ.
તો ખાવા દે.
નાખ ને એટલે પછી વ્યૂ જાય ખેમ લે. એ
જરીક રહી ગયો,
ગરધણી માર નાખ્યો, હવે નાનો અડવી જોઈએ.
જરીક રહી ગયો મિત્રો. હવે આપણો પતંગ ફાટી પકડ પકડ, એટલે બહુ ઉપર
એટલે આવા દે ને ઓય માલ્લુ.
એ થોડોક થોડોક હેઠે આવે મિત્રો, એટલે ઉપર નાખી દેવાનું થાય છે.
લાઈને.
ઓલા ને કીધું કે નહીં લે પતંગ આવે, પતંગ બહુ ઉપર લઈ લીધો. હું એને ખબર પડી.
એ આ છોકરું છે અહીંયા જોયું,
એ આવા દે, એ ના આમ પલાય તો ન જાય એટલું ઊંચું, બહુ ઊંચું. હું એ આવ્યો આવ્યો, એ પતંગ મૂકી દીધો, એ ઢીલો.
દોરી દેખાવી જોઈએ ને પણ.
ક્યાં દોરી ક્યાં? મારા બેટા દોરી જ ગાયબ કરીને ઉપર લઈ લીધી, ખબર પડી ગઈ કે આ લંગર નાખવાના. હે ત્રણ હારે લાગી ગઈ છે મિત્રો. આ બહુ મોટો ચકાચકની વાઘન થઈ ગઈ. હું આ લંગરિયા કરીને લૂંટવા છે પતંગ. બોલો ક્યાં છે
એ દેખાવ, એ આય રહ્યો, આય રહ્યો, આય રહ્યો ઘૂસડો. એટલે આ ઢોકે તો દોરી નો ભાઈ આવી ગયો, આવી ગયો. હવે નાખ, હવે નાખ, ઓ નાખ, એટલે નાખ હવે ભાવલા ને હું ઠેકડો મારી લે.
ભાઈ? ભાઈ મિત્રો લંગર નાખી
હાલ હાલ, પકડા પકડા પકડ, ફોન તારો બ્લોક પકડ.
હું એ વયો ગયો, વયો ગયો. બોલો મારા પગમાં નથી ને. આ તું આ પકડે, તું રાતી રહી જાય, તું આ પકડ.
એ આવી ગયો ભાવલા, નાખ હા વેઠે. એટલે ટેપ, એટલે લે, એટલે ઓલા હાલ હા વેઠું. એટલે
પકડ.
એલા ઉતારે છે, લે લે.
ઉતારી લીધા લીધા પતંગ ઉતારી લીધા, ખબર પડી ગઈ. વાગી ગયું મને કલર તો કેસરી કેસરી વાગી ગયો, હાથમાં વાગી ગયો. આવી ગઈ તે હું બચી ગઈ. આવા દે હવે, નાખ હવે, નાખ ગુપલા. હવે આવી જાય. એટલે મિત્રો લંગર નાખવાનું કોઈ શીખે પતંગ સગાવે એ આજે. હવે આ લંગર નાખો ને.
દોરી પકડજો.
દોરી દોરી પકડી લી. તું નાખ ને, તું નાખ ખાલી, નાખ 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 નાખ. એ આવી ગઈ, એ પકડ.
અલ્યા હું આવી ગયા તમને પહેલા કીધું દોરી હરખી કર એમ.
એટલે યાર એટલે પણ આ લાગી જાય છે એટલે આ ખ્યા ઉભા રે, ખ્યા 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 ફટાફટ ખ્યા.
દોરી માય હરખી હતી.
એ એટલે હલવાઈ ગયો અહીંયા, ટેપટો હલવાઈ ગયો. હું આ નીકળી નીકળી. એ હવે ઉતારી લીધો અમદાવાદ પતંગ.
અલ્યા પટ્ટી તૂટી ગઈ.
પતંગ જ ઉતારી લીધો. લે ટેપટી મોંઘી હતી મિત્રો, વાગી ગયો અહીં જો, બહુ ખરાબ વાગી ગયો, બહુ ખરાબ વાગી ગઈ દોરી.
હવે ક્યાં પડી ના ખબર.
આ લંગર નાખતા નાખતા પતંગ કેમ ગયેલા તમારો?
તૂટી જાય એલ્યા.
હે લ્યો પતંગ કપાઈ ગયો, ફાટી નાખ્યા.
પતંગ તો કપાઈ નો કે ફાટી ગઈ હતી તો.
હવે પતંગ બેચાર ઊભા છે, સગાઈ નાખો બીજું શું હવે. આ ભાઈ આ બધા પતંગ તો છે મિત્રો, પણ બધા લુલ્લુ બુલ્લુ લુલ્લુ બુલ્લુ પતંગ છે, લુલ્લુ બુલ્લુ. આ જો ક્યાર ના પણ એ હવે નો એ કોકના પાણો વાગશે, પાણો નો નાખો લ્યા.
ઉડે ઉડે તો જા, ઉડે તો જા.
કોકના ટૂંડા મુંડા ફોડશે આ પાણો નાખીને. અમારો આજ વિરોધી ટીટો છે ને સામે ઊભો, સામે પતંગ સગાવતો, એનાથી બહુ સગી જવાનો પતંગ મિત્રો. તો મિત્રો આપણે થઈ ગયા છીએ કાળા, કારણ કે આપણે બે દિવસ તડકામાં તડકામાં નકરા પતંગ જ ચગાવે છે ધાબા પર. ને મિત્રો આ ઉત્તરાયણ તો એક નંબર ગઈ મિત્રો. ને ઉત્તરાયણનો બીજો દિવસ છે મિત્રો. આજે ઘણા પતંગ ચગાય, આપણે મજા આવી ગઈ. ઉત્તરાયણ આપણે આ ફેર એક નંબર ગઈ મિત્રો. 2026ની ઉત્તરાયણ હતી મિત્રો, તમને બધાને ખબર જ હોય, તમે અમથા કહી દીધું મિત્રો. પણ બહુ મસ્ત ગઈ મિત્રો આ ફેરે ઉત્તરાયણને, મજા આવી ગઈ, ફૂલ મજા આવી. આપણે મસ્તીના પતંગ ચગાવ્યા, કાપ્યા કપાયા, બધું મોજ આવી ગઈ મિત્રો. તમે બધા બ્લોગમાં જોયું જ હશે, ઘણા પતંગ તો અમે ઊભા ઊભા ધાબા પર ઊભા ઊભા લૂંટ્યા છે મિત્રો. આજે ઘણા પતંગ અમે સગાયા હતા અને આજે આપણે બ્લોગમાં આવ્યું જ છે આપણે એમ તારે મિત્રો, એનું કંઈ વાંધો નથી મિત્રો. બ્લોગમાં આપણે બધું નાખી જ દીધેલું છે. અને મિત્રો અત્યારે વાગી ગયા છે સાંજના 6:30 અને આપણું આસમાન થઈ ગયું છે કેસરી કેસરી મિત્રો. મસ્તીનો વ્યૂ આવે છે મિત્રો બહાર, અડધું કેસરી ને અડધું આસમાન ને સૂર્યનારાયણ ડૂબી ગયા છે, પણ હજી થોડોક ઇફેક્ટ છે મિત્રો. મસ્તીનું લાગે છે મોસમ મિત્રો. આપણે જવી મિત્રો હોંદિયા કરવા, ગાડી લેવા, દૂધ દેવા ફટાફટ. તો મિત્રો આજનો દિવસ થાય છે અહીંયા સમાપ્ત. રાતના વાગી ગયા 9:30, આપણે હોઈ જઈ, બહુ ખરાબ થાકી ગયા છે મિત્રો. તો આજનો Video આપણે અહીંયા જ પૂરો કરી. મજા આવી તો લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ આપણે બીજા વ્લોગમાં.